પરમ પૂજ્ય ગુરુદેવ, પરમવંદનીય માતાજી અને મા ગાયત્રીની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં આજે આપણે jivan usha ચેનલમાં એકત્ર થયા છીએ. આમ તો આજનો દિવસ અમારા માટે, એટલે કે ઉષાબેન ઠકરાર, કિરીટભાઈ ઠકરાર, પ્રણવભાઈ ઠકરાર અને જીનલબેન ઠકરાર, એમના માટે ખૂબ ખુશીનો દિવસ છે. કારણ કે આ દિવસને આજે અમારા ઘરે એક નવા મહેમાન કે તેમનો જન્મ તારીખ 6ના રોજ, 6 શનિવારના રોજ, યાની પ્રથમ નવરાત્રિના દિવસે અમારા ઘરે, એટલે કે પ્રણવભાઈના ઘરે, અમારા પુત્ર પ્રણવભાઈના ઘરે જીનલબેનના કોખેથી એક દેવકન્યાનો જન્મ થયો છે. એ દેવકન્યાનું અવતરણ નવરાત્રિના પ્રથમ દિવસે જ થયું છે. અમને બે હદ ખુશી છે, કારણ કે અમારા ઘરની અંદર, અમારા પરિવારની અંદર એક પુત્ર પ્રણવભાઈને ત્યાં અગાઉ હતો જ, એમનું નામ છે દર્શીલ. એ દર્શીલ તો અમારા ઘરે હતો જ અને એ દર્શીલભાઈને આપ ઘણી વખત જોઈ ચૂક્યા છો. દર્શીલભાઈના ઘણા બધા ફોટોગ્રાફ્સ, ઘણા વીડિયો આ ચેનલમાં મુકાયેલા છે. આજે અમારા ઘરે આજે નવા મહેમાન જે હોસ્પિટલેથી રજા આપતા આવી રહેલ છે, એને welcome કરવા માટે ખૂબ સરસ મજાની વ્યવસ્થા અમારા જ પાડોશની દીકરી શ્વેતાબેને ખૂબ સરસ રીતે કરેલી છે. અને આપ જોઈ શકો છો કે એના welcome માટે શ્વેતાબેને કેટલી બધી સરસ મહેનત કરેલી છે. એને આ મહેનતના ભાગરૂપે એમનું સ્વાગત થવા જઈ રહ્યું છે. હમણાં જ આ મહેમાન અમારા ઘરે આવી જશે અને એમનું સ્વાગત પણ અહીંયા અમે કરશું. તો આપ જોઈ શકો છો કે આ મહેમાન, અને ખાસ ખુશીનો દિવસ એટલા માટે કહી શકાય કે જ્યારે કન્યાનું અવતરણ થાય ત્યારે એ બે હદ આનંદની બાબત હોય છે, કારણ કે ગુરુદેવે નારી શક્તિને મહાન કીધી છે, નારી શક્તિને શ્રેષ્ઠ કીધી છે, દેવી શક્તિ કીધી છે. એવી દેવી શક્તિ, એવી અમારી સુકન્યાનું અવતરણ થયું છે અને એ અહીંયા ઘરે લાવી રહ્યા છીએ.
મોગલ દેખાય આઈ, મોગલ દેખાય, મોગલ દેખાય, મારી માવડી દેખાય. મોગલ દેખાય આઈ, મોગલ દેખાય, મોગલ દેખાય, મારી માવડી દેખાય. મારે ઘેર લક્ષ્મીનો અવતાર, મારે ઘેર લક્ષ્મીનો અવતાર, મારે ઘેર દીકરીનો અવતાર. ઈ લાડકડીને જોવ જ્યારે જ્યારે, મારી દીકરીને જોવ જ્યારે જ્યારે, ત્યારે હમે મોગલ દેખાય, મને તો માં મોગલ દેખાય. એની કુમકુમ કુમ પગલી જોઈ હૈયું હાર ખાય, એના ઝાંઝરીના જણકારે આતમ ટાઢો થાય. પાહે આવી બોલે બાપુ ત્યારે હરખ ના હમાય, આખા દાડાનો થાક મારો પલમાં ઉતરી જાય રે. હે મારી ઢીંગલીને જોવ જ્યારે જ્યારે, મારી લાડકડીને જોવ જ્યારે જ્યારે, ત્યારે હમે મોગલ દેખાય, મને તો માં મોગલ દેખાય. મોગલ દેખાય, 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 મોગલ દેખાય. એની કાલી ઘેલી વાત સાંભળવા મન મારું લલચાય, કાંઈ દુઃખ એને થાય તો ના મારાથી જીરવાય. આંખ બંધ કરી નામ મોગલ મોગલ જાલેવાય, બધા દુઃખ ભાગી જાય, સુખની છાયણી થાય રે. હું સ્મરણ કરું મોગલ માનું જ્યારે, એનું ધ્યાન ધરું જ્યારે જ્યારે, ત્યારે હમે મોગલ દેખાય, મને તો માં મોગલ દેખાય, મને મારી માવડી દેખાય, મને મારી માવડી દેખાય.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ઓમ વિશ્વાનિ દેવ સવિતુર્દુરિતાનિ પરાસુવ યદ્ભદ્ર તન્ન આસુવ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સર્વારિષ્ટ સુશાંતિર્ભવતુ.